Welcome back. કહેવાય છે ને કે અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. અથાગ પરિશ્રમનો કોઈ જ વિકલ્પ નથી. રાત દિવસ કરેલી મહેનત રંગ લાવી છે. સુરતમાં ગેરેજ ચલાવનારની પુત્રી દસમા ધોરણના સારા માર્ક સાથે પાસ થઈ છે. તો બીજી તરફ ચાલુ પરીક્ષાએ પિતા ગુમાવનાર પુત્ર પણ સારા માર્ક સાથે પાસ થયો છે અને ત્યારે આજે બંને વિદ્યાર્થીએ વાલીઓ અને શાળાનો આભાર માન્યો છે.
બાળકોની કારકિર્દીનું પહેલું પગથિયું એટલે કે ધોરણ દસની પરીક્ષા પાસ થયા છે, ટોપ ક્લાસમાં પાસ થયા છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે. આ બાળકો છે જેમાં કેટલાક ગરીબ ઘરના બાળકો છે. એક દીકરી છે કે જેના પિતા ગેરેજ ચલાવતા હતા અને આ દીકરી એ વન ગ્રેડમાં પાસ થઈ છે. આપણે સીધા એમની સાથે વાત કરીશું. શું કહેવું છે બેટા, આપનું નામ અને ફાધર શું કરે છે?
મારું નામ પીપરોતર નિધિ નારણભાઈ છે. મારા ફાધર ગેરેજનું કામ કરે છે.
દસમાની પરીક્ષા આપી છે, ફાધર ગેરેજ ચલાવે છે, કેટલું અઘરું રહ્યું? કારણ કે સ્કૂલની ફી, ટ્યુશનની ફી?
અમારી આર્થિક સ્થિતિ અત્યારે તો સારી છે. સર અને ટીચર્સનો ખૂબ સપોર્ટ હતો ત્યારે અમે અહીંયા સુધી પહોંચી શક્યા છીએ.
બિલકુલ, પરિવારની આર્થિક સ્થિતિ અત્યારે સારી છે. એક વિદ્યાર્થી એવો છે કે જે ચાલુ પરીક્ષામાં પોતાના ફાધરને ગુમાવી દેવા છતાં પણ એ વન ગ્રેડમાં પાસ થયો છે. વિદ્યાર્થી બી આપણી સાથે છે. બેટા, આપનું નામ, ઘરમાં જે પ્રસંગ બન્યો ચાલુ પરીક્ષા દરમિયાન, કેટલી તકલીફો વચ્ચે પરીક્ષા આપી?
તકલીફ તો બહુ પડી હતી, પણ શિક્ષકોના સપોર્ટથી પરીક્ષા દીધી અને પરિણામ સારું આવી શક્યું.
આજના સમયની અંદર બાળકો માત્ર એજ્યુકેશન નહીં પણ એજ્યુકેશનની સાથે સાથે ધાર્મિક જ્ઞાન મેળવે એ પણ ખૂબ જરૂરી છે. એટલા માટે એક સંસ્થા તરફથી એક નવી પહેલ છે કે ભાઈ બાળકોને પુરસ્કાર તો આપવામાં આવે છે પણ સાથે સાથે ગીતાની પણ ભેટ આપવામાં આવે છે.
બિલકુલ, શાળા એક એવી જગ્યા છે કે જ્યાં બાળકોનું સિંચન થતું હોય છે. કારકિર્દીનું પહેલું પગથિયું તો પાસ કર્યું, પણ સંસ્કારોનું સિંચન થાય તે માટે આવા બાળકોને શાળાએ મદદ તો કરી, સાથે ગીતા આપીને તેમને પ્રોત્સાહિત બી કર્યા. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News eighteen Gujarati, Surat.
તો અમદાવાદની શાળાની મનમાનીને લઈને વાલીઓનો હોબાળો. રાજસ્થાન સ્કૂલમાં પ્રવેશ ન અપાતા વિવાદ થયો છે. શાહીબાગમાં આવેલી રાજસ્થાન શાળા કે જ્યાં શાળામાં મોટી સંખ્યામાં વાલીઓએ હોબાળો કર્યો. ડીઈઓના આદેશના પણ અનાદર સાથે આરોપ લગાવ્યો છે. ધોરણ આઠના અને ધોરણ આઠ બાદ ધોરણ નવમાં પ્રવેશ ન આપતા વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલી રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલ વિવાદમાં સપડાઈ છે. ક્યાંક ને ક્યાંક શાળાના સંચાલકોની મનમાની સામે આવી છે. વાલીઓનો આક્ષેપ છે કે ધોરણ આઠથી પછી તેઓને નવમાં એડમિશન જે છે તે આપવાની ક્યાંક ને ક્યાંક શાળાના સંચાલકો મનાઈ ફરમાવી રહ્યા છે અને આ અંગે અગાઉ જે છે ડીઓ દ્વારા, અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા દરમિયાનગીરી કરવામાં આવી હતી અને આદેશ પણ કરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ડીઓએ જે આદેશ કર્યા હતા અને તેનો પણ ઉલ્લંઘન થઈ રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. વાલીઓ જે આક્ષેપ કરી રહ્યા છે ત્યારે વાલીઓ પાસેથી આપણે જાણવાનો પ્રયાસ કર્યો, આખો મામલો શું છે?
હું અહીંયા એડમિશન માટે આવ્યો અને આજથી કરીબન દસ પંદર દિવસ પહેલાં અમને અહીંયા એડમિશન આઠમાનું રિઝલ્ટ લેવાય ત્યારે અમને કીધું કે અહીંયા તમને એડમિશન અમે હિન્દી મીડિયમ બંધ કરી રહ્યા છે એમ કરીને અમને રિઝલ્ટ અને નોટિસ અમે બંને પાછી આપતા હતા. અમે કીધું અમે નહીં લઈએ, અમને એડમિશન આપો અહીંયા. તો અમારે ત્યારે ડીઓ સાહેબ જોડે અહીંયા આવ્યા હતા. ડીઓ સાહેબે વાત કરી કે અમે કોઈ આવી મંજૂરી અમને બંધ કરવાની કોઈ નથી આપી. ડીઓ સાહેબે અમને મંજૂરી આપી, અમને અમને પાછા અમને બોલાયા અહીંયા. તો હવે આમ કહે છે કે ડીઓ સાહેબે અમને લેખિતમાં નથી આપ્યું, જ્યારે કે ડીઓ સાહેબે અમને કહી દીધું, પેપરમાં જાહેરાત આવી ગઈ, બધી આવી ગઈ. હવે એમ કહે છે અમને લેખિતમાં નહીં આપી એટલે હવે અમને તમે અમને અમને તમને એડમિશન નહીં આપીએ કે હમણાં.
સંચાલક પાસે રજૂઆત માટે ગયા હતા, એવું અત્યારે શું કહી રહ્યા?
એમનું કહેવું એવું છે કે અમને કે do permission આપી નથી, પણ ડીઓ બંધ કરવાની પરમિશન ક્યાં આપી છે? ડીઓ આપ કાઢી દીધી, ડીઓ આવીને ગયા અહીંયા પોતે, એમણે કાઢી દીધી, તમને એડમિશન મળશે.
અમારું કહેવાનું એ છે કે બાવીસના બાળકોના ભવિષ્યનો સવાલ છે. મારું બાળક અત્યારે બેબી છે, દસમા ધોરણનું બોર્ડની એક્ઝામનું છે, અહીંયા એડમિશન મળી નથી રહ્યું.
ઓકે, તો આ જે છે રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલ જે અહીંયા શાહીબાગ વિસ્તારમાં આવેલી છે કે જે ક્યાંક ને ક્યાંક વિવાદમાં અત્યારે જોવા મળી રહી છે. વાલીઓ અત્યારે અહીંયા શાળા જે સ્કૂલ પહોંચ્યા છે પોતાના બાળકોનો એડમિશન લેવા માટે, પરંતુ ક્યાંક ને ક્યાંક અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જે આદેશ કરવામાં આવ્યો હતો તેને પણ ક્યાંક ને ક્યાંક શાળાના સંચાલકો ઘોળીને પી ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. કેમેરામેન નિલેશ સોસા સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Ahmedabad.
પણ અમારે અત્યારે શિક્ષક નથી. ત્યારે નવ શિક્ષકમાંથી આઠ શિક્ષકોની ઘટ છે અને ત્રણ ક્લેરિકલ પોસ્ટની ઘટ છે, જે અમે વારંવાર રજૂઆત કરવા છતાં અમને મળ્યા નથી. એવામાં જો અમે નવમીમાં એડમિશન આપીએ તો છોકરાઓના ભવિષ્ય માટે સારું નથી. એમના ભવિષ્ય, અમારે જે એક સ્કૂલનું સારું નામ લઈને બેઠા છીએ ને ભણાવવાની કોશિશ કરીએ છીએ, તો શિક્ષકો નહીં હશે તો એમને ભણાવીશું કઈ રીતે?
વાત વડોદરાની. વડોદરામાં કરોડોનો કૌભાંડી બાર વર્ષે પકડાયો છે. વ્યાજની લાલચે ત્રણ કરોડથી વધુની છેતરપિંડી કરી હતી. આરોપી મોહમ્મદ નઈમ શેખ બાર વર્ષથી ફરાર હતો. સિનિયર સિટીઝન મહિલા સાથે વિશ્વાસમાં લીધા હતા. લોકોને વિશ્વાસમાં લઈ દસ ટકા વ્યાજની લાલચ આપી હતી. અગાઉ પણ જામનગર કોર્ટે સજા ફટકારી હતી. ચેક બાઉન્સ કેસમાં કોર્ટે વોરંટ ઇસ્યુ કર્યું હતું. સુરતમાં વ્યાજખોરો સામે પોલીસે લાલાખ કરી છે. કાપોદ્રામાં પોલીસે પાંચ વ્યાજખોરોની ધરપકડ કરી છે. ડાયરી, મોબાઈલ તથા રોકડા રૂપિયા પોલીસે જપ્ત કર્યા છે.
નડિયાદના સાત બજારમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા દુકાનમાં આગ ભભૂકી ઉઠી. દાગીના બનાવતી દુકાનમાં પડેલા ચાર પૈકી બે સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો, જેના કારણે વિસ્તારમાં અફરાતફરી મચી હતી. ફાયર વિભાગની ટીમે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો.
આગ લાગી છે તો મેઇન વસ્તુ ગેસના બોટલના કારણે ગેસનો બોટલ બ્લાસ્ટ થયો હતો. અત્યારે હાલ ચાર ચાર બોટલ મળી આવ્યા છે અને એમાંથી બે ફાટ્યા છે બોટલ.
યાત્રાધામ અંબાજીમાં ત્રીસ હજાર રોકડા નાણાં ભૂલી ગયેલા દર્શનાર્થીને નાણાં પરત મળતા વહીવટીતંત્રનો આભાર માન્યો. નાસિકથી દર્શન કરવા આવેલા દર્શનાર્થી ત્રીસ માર્ચે રૂપિયા ભરેલી થેલી ભૂલી ગયા હતા, ત્યારે દર્શનાર્થીએ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ નોંધાવી હતી. અંબાજી મંદિર અને અંબાજી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી નાણાં માલિકને નાણાં સુપરત કર્યા હતા. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
ગરમી વધતા ઇમરજન્સી કેસમાં વધારો. છેલ્લા સાત દિવસમાં હાઈ ફીવરના ત્રણસો અઠ્યાસી, ઝાડા ઉલટીના એકાવન અને હીટસ્ટ્રોકના સાત કેસ. એપ્રિલમાં ગરમીના કારણે બે હજાર સડસઠ ઇમરજન્સી કેસ સામે. બજારમાંથી આઈસ્ક્રીમ ખરીદતા પહેલા સાવધાન. સુરતમાં ભેળસેળયુક્ત આઈસ્ક્રીમનો પર્દાફાશ. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડામાં થયો ચોંકાવનારો ખુલાસો. દસ સંસ્થાઓમાંથી લેવાયેલા ઓગણત્રીસ પૈકી દસ નમૂના ફેલ. પંચોતેર કિલો આઈસ્ક્રીમના જથ્થાનો નાશ કરાયો. મહેસાણાના ઊંઝામાં નકલી વરિયાળી ઝડપાઈ. ફૂડ વિભાગે દરોડા પાડી અંદાજે અગિયાર હજાર આઠસો પચાસ કિલો શંકાસ્પદ જથ્થો જપ્ત કર્યો. ચૌદ કિલો લીલો કલર પણ જપ્ત કરાયો. અગિયાર લાખથી વધુનો જથ્થો ફૂડ વિભાગે જપ્ત કર્યો. કાર્બાઇડ કેમિકલથી કેરી પકવતા ખેડૂતોની ખેર નથી. એએમસીની આરોગ્ય વિભાગની ટીમ આવી એક્શનમાં. નરોડા ફ્રૂટ માર્કેટમાં આરોગ્ય વિભાગની અલગ અલગ ટીમે હાથ ધરી તપાસ. ભાવનગર પંથકની માર્કેટમાં અથાણા અને મુરબ્બા માટે કેરીની આવક શરૂ. કેસર કેરીનો ભાવ બે હજારથી લઈને ચાર હજાર પાંચસો રૂપિયા સુધી નોંધાયો. દેશી કેરીના મણદીઠ આઠસોથી લઈને પંદરસો સુધીના ભાવ બોલાયા. સુરતમાં મૌલાના મામલે તપાસ તેજ. વિદેશના કોન્ટેક્ટની કોલ ડિટેલ્સથી થઈ રહી છે તપાસ. સોપારીના નાણાં અને હથિયાર સહિતની તપાસ શરૂ. હત્યાની ધમકીની વિગતો પણ પોલીસને હાથ લાગી. સુરતમાં હિન્દુ નેતાને ધમકી મામલે ઉત્તર પ્રદેશથી વધુ એકની ધરપકડ કરાઈ. મોહમ્મદ અલી નામના શખ્સની ધરપકડ કરી. ઉપદેશ રાણાને ધમકી આપનારને પકડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી સફળતા. ઉપદેશ રાણાની સુરક્ષા વધારવાની માંગ કરી. પાકિસ્તાની હેન્ડસમ નાવેદ આપતો હતો ધમકી. સુરતનો મૌલવી ચારથી પાંચ વર્ષથી આપતો હતો ધમકી. ગળું કાપી આરડીએક્સથી ઉડાવવાની પણ મળી હતી ધમકી.